બાપુ, વિઝ્યુઅલ બને.
નગર પોલીસ દ્વારા આ રીતે જોઈ શકાય છે કે આરોપીઓને જે અહીંયા લઈ આવવામાં આવ્યા છે, જે સ્થળ છે ત્યાં લઈ આવવામાં આવ્યા છે. આરોપીઓ દ્વારા ગઈકાલે સોડાની બોટલોના આરોપીઓ છે તેમની સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. રાજકોટ
પોલીસ દ્વારા અત્યારે કરી લેવામાં આવી છે. આ ત્રણેય શખ્સોની જો વાત કરવામાં આવે તો ખૂબ જ તેની હિંમત એટલી વધી ગઈ કે પોલીસ ઉપર પણ હુમલો કરી દીધો. અત્યાર સુધી રાજકોટમાં જે અસામાજિક તત્વોના આતંક સામે આવતા
આટલી ફેરી માહિતી એમ ભાઈ.
ત્યાં સુધી થઈ ગઈ કે પોલીસ ઉપર પણ આ જે આ શખ્સો છે તે હુમલો કરવા લાગ્યા. આ એ જ શખ્સોના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. આ ત્રણેય શખ્સો એ છે કે પોલીસ ઉપર જે માથાકૂટ થઈ હતી તો તેમાં પોલીસ આવી હતી ને પોલીસ ઉપર પણ પથ્થરમારો આ શખ્સો દ્વારા કરવામાં આવ્યો હતો. પોલીસને આ જગ્યા ઉપરથી ભાગવું પણ પડ્યું હતું પોતાનો જીવ બચાવીને. ત્યાં સુધીની નોબત.
પ્રેમનગર પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ઉપર જે શખ્સોએ હુમલો કર્યો હતો તેને.